એટલે ફોન જોવા મજા નહીં આવતી, એટલે જંગલ બાજુ જઈએ ચાંક મજા આવશે.
ત્યાં તો ભૂત જેવું યાર, ડરાવના જેવું, અહીંયા ના જવાય.
એટલે મજા આવશે યાર, બહુ મજા આવશે.
યાર મને બહુ બીક આવે.
એટલે એવું ભૂત ભૂત કશું ના હોય, એટલે બહુ મજા આવશે, કાંઈક જોવા મળશે યાર, પેલાનું જોઈશું. ચાલો.
અરે વાહ, કેવું લોકેશન છે જોરદાર હો કિરા. એક નંબર બાકી. જે બીચમાં શું હોય રહ્યું? જવું નહીં એ? હાલો તમે તમે.
એ કાંઈ ડરવાની વાત નથી યાર, બહુ મજા આવશે.
શું આવે બહુ બીક આવે.
વાવ યાર, શું વ્યૂ છે!
તો મજબૂત છે પણ વિશાળ.
વાવ યાર, શું વ્યૂ છે! ડરીને જાવ બાપરી.
લોકેશન તો બહુ ડરાવનું છે, પણ હાલે બ્લોગ બનાવીએ આપણે.
ચલો.
આજ કર દે, ચાલુ કર દે બ્લોગ.
क्या मस्त है यार.
ક્યાં મસ્ત વાળી બ્લોગમાં આવીને. હેલો ગાઈસ, આ લોકેશન છે અમારા ગામનું.
ગાઈસ,
એટલે કીધા વડ કેટલું જોવાનું હશે?
100-150 વર્ષ તો જૂનું હશે જ કદાચ.
એવું આનો બોક્સ વડ કેટલો હોય છે? હે એ કીરા બોક્સ બહાર કાઢ. આ બોક્સમાં શું હોય? કુછ દિખાઈ નહીં દે. એ કીરા શું ચમકાય આવું?
અને આટલું બધું શું પ્રકાશ પડે લે?
આટલો બધો પ્રકાશ પડે કે આમ કોઈ દેખાતું નહીં અંદર. શું હોય અંદર? મારી આંખો અંજાય છે.
નિકા પકડજે.
હા, પકડી ગયો. કઈ દેખાય બોક્સમાં? શું છે?
તમને એક દિવસ માટે એક ખાસ શક્તિ મળે છે. તેનો ઉપયોગ તમે સારા કામ માટે કરજો.
વાવ યાર, એક દિવસ માટે શક્તિ મળશે.
ક્યાં હોય એમ?
એટલે આટલામાં ના નાખો. જો મેં બે ટપી પાડી.
એમ
લા આટલા આટલામાં ના નાખી છે લે.
પાણી ના નાખ ને, આમ છેટું નાખ, પાણી ઉડે છે. અરે વાહ, એટલે કીરા, એટલે પથરાની મળેલી શક્તિ બહુ કમાવે આપણે,
હા હા યાર, પથરા યાર પાણી પર બે ત્રણ ચાર ટપી પાડે બહુ મારા પથરાએ.
ખબર પડે યાર.
એટલે મારા યાર પથરાના ટપ્પી પડે એવી શક્તિ આવી છે, તો તારામાં શું શક્તિ હશે?
હા, ટ્રાય મારું ને, મને એક વસ્તુ યાદ આવે છે.
ટ્રાય મારો. હા
તો હું જોઉં એ પથરાએ કેવી શક્તિ મને આપી. તો બધા બી બી આંખો બંધ કરો તમે બંને, હું આંખો બંધ કરું.
વાહ યાર, તારી શક્તિ તો બહુ મસ્ત છે યાર.
તો શેક
ગોલ્ડન ઘડિયાળ
મેં જે વિચાર્યું એ આવી ગયું, જોઈ લે.
મને આપો પહેરવા.
તો હું કરે, મેં વિચાર્યું એ. જો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા તો નહીં જ, કાયદેસર હો.
હા, અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ.
Subscribe.
આ અમારો ટેણી મિની બ્લોગ.